અંકલેશ્વર નગરપાલિકા દ્વારા વિકાસ સપ્તાહ અંતર્ગત વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે શારદા ભવન ટાઉન હોલ ખાતે વિકાસ સપ્તાહ અંતર્ગત શહેરના વિવિધ વિસ્તારોમાં આરસીસી અને પેવર બ્લોકના રૂપિયા બે પોઈન્ટ વીસ કરોડના કામોનું ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. રાજ્ય સરકારના માર્ગદર્શન હેઠળ સમગ્ર રાજ્યમાં સાત ઓક્ટોબરથી પંદર ઓક્ટોબર સુધી વિકાસ સપ્તાહની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. આ કાર્યક્રમનો ઉદ્દેશ ગુજરાતની સંકલ્પ સિદ્ધિ અને જનહિતકારીની સુશાસનની ગાથા જન સુધી પહોંચાડવાનો છે. ત્યારે વિકાસ સપ્તાહ ઉજવણી અંતર્ગત અંકલેશ્વર નગરપાલિકા દ્વારા બે દિવસીય વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. પાલિકા દ્વારા આજરોજ વિકાસ સપ્તાહ ઉજવણી અંતર્ગત શારદા ભવન ટાઉન હોલ ખાતે ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલની અધ્યક્ષતા હેઠળ ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો હતો, જેમાં નગરપાલિકાના વિવિધ વિસ્તારોમાં રૂપિયા બે કરોડ વીસ લાખના ખર્ચે આરસીસી અને પેવર બ્લોકના કામોનું ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પીએમ સ્વનિધિ યોજના હેઠળ બે મહિલાઓને ચેકનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, ઉપપ્રમુખ ભાવેશ કાયસ્થ, કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ, ચીફ ઓફિસર કેશવ કોલડિયા તેમજ પાલિકાના સભ્યો અને શહેર ભાજપા પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્પકર્ણા સહિત કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર હુમેદ સૈયદ, અંકલેશ્વર, GUJARAT ADBHUT NEWS Gujarati.
આદરણીય પ્રધાનમંત્રીશ્રીના ગુજરાતના મુખ્યમંત્રી તરીકે સાતમી ઓક્ટોબર બે હજાર એકના દિવસે શપથ લીધા હતા, ત્યારથી આજ સુધીની વાત કરીએ પચીસ વર્ષ, ચોવીસ વર્ષમાં અનેકવિધ ગામડું હોય કે શહેર હોય એમાં કામો થયા છે. ત્યારે આ સાત ઓક્ટોબરથી પંદર ઓક્ટોબર એક વિકાસ સપ્તાહ તરીકે ઉજવણી થઈ છે. દરમિયાન નગરપાલિકા દ્વારા પણ આજે અહીંયા બે કરોડ વીસ લાખના બ્લોક પેરોલ આરસી રસ્તાના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. સાથે સાથે ચેક વિતરણ પણ કરવામાં આવ્યા છે અને જે સફાઈ કામદારો છે એ લોકોને સેફ્ટીની કીટ અને એમના પોતાની સારવાર માટે પણ મેડિકલ ચેકઅપ માટેનું પણ કામગીરી કરવામાં આવે. ત્યારે આવનાર દિવસોમાં અંકલેશ્વર અનેકવિધ ક્ષેત્રે વિકાસ થઈ રહ્યો છે. જે મુખ્ય રસ્તો હતો એ મુખ્ય રસ્તો વર્ષોથી જે ખાબર ખુબર હતો એને પર પાંચ કરોડ અને પચીસ લાખના ખર્ચે એનું પર ખાતમુહૂર્ત કર્યું છે અને એની ઉપર કામગીરી શરૂઆત થઈ છે. એ ટૂંક સમયમાં એ રસ્તા બનીથી ગામના લોકોને સારી સુવિધા પ્રાપ્ત થવાની છે.